હાલો મિત્રો, આપણે આવ્યા છે નદી જોવા. તે માતાજી બધાને પેલો બ્લોગ છે આપણો યુટ્યુબમાં. શરૂઆત કરીએ પછી ખબર પડે કેવું થાય કેવું નહીં. હા એ બાપા, ખાડામાં ગળી ગયો છું. જો અમારે નદી અમારા ગામની કેવી લાગે મિત્રો કહેજો અમને. આ દિવાળી પછીનો વરસાદ છે, આમાં આવો છે, બહુ જાતો છે નહીં. કેવો લાગે મિત્રો કહેજો આપણને, કોમેન્ટ કરજો. ને આ પેલો બ્લોક છે આપણો. જો આ 4-5 પંટર આવ્યા છે બધા, એક છત્રીમાં બે જણા હાલવાના છે. વરસાદ ધીમો ધીમો ચાલુ છે, નદીમાં પાણી ઉતરી ગયું. થોડોક આપણે આગળ જઈએ, કેવું લાગે જોઈએ. ગળી ગયો, ગળી ગયો, ગળી ગયો, કાઢામાં ગળી ગયો. આ તો બહુ થઈ ગઈ મિત્રો. આ પહેલો છું, ખાડામાં ગળી ગયો તો બહુ આગળ જવામાં આ વાંધો છે મિત્રો.
આ ગીરો કાકડો કરી નતરી. કાકડો કરો એ કાકડો કરી નતરી.
હાલો જંગલની બહાર નીકળો છો બધા. નદીને કીધે બાય બાય ટાટા. ને બધા જંગલમાં ગીડા છે. આવું જંગલ છે અહીંયા. આવ્યા હતા નદી જોવા. બધા હરખા હાલજો. કેમ છો મિત્રો? હજી આપણને મોબાઈલ પકડતા આવડતું છે નહીં, તે ધીમે ધીમે પકડીએ. ખબર નથી હવે કેવો કામ વીડિયો બને, ટાઈમ પાસ કરીએ એવું લાગે છે. આમાં બહુ પવન છે, આમાં છત્રી કાકડો થઈ જાય છે અમારી. તમારા ગામમાં વરસાદ છે ભાઈ? અમારા ગામમાં વરસાદ છે બહુ. છત્રી કાકડો થઈ ગઈ, થઈ ગઈ છત્રી કાકડો થઈ ગઈ ભાઈની. કરો કરો, છત્રી કાકડો થઈ જાય છે. કેમ છે મિત્રો બધા જોઈ લો. આ અમારી નદી છે, આ અમારી પંટર છે, બધા જાય છે હવે ઘર બાજુ જાય.
હા, બટેટા ભૂંગળા લેતા જરૂરી હતું, બનાવતા તપેલું નાખીને બટેટા ભૂંગળા પ્રોગ્રામ કરી નાખે. જો પાછી કાકડો થઈ ગઈ. હે, આ છત્રી ઘડિયા પૂરા કાકડો કરે છે. જંગલમાં આવ્યા હતા આપણે. અમારું ગામનું જંગલ છે આ. કોઈ દેખાય નહીં અહીંયા નદીની કાંઠે. ચાલો મિત્રો, આવજો, જય માતાજી બધાને. ચાલો, આ વાડી છે. ચાલો, જય માતાજી.